જય શ્રી કૃષ્ણ બધા ભાઈઓને. હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે તમે મારી સાથે બેગ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે આપણી ટુર્નામેન્ટ છે, રમવા જઈ રહ્યા અને વિદ્યાર્થીઓને પણ લઈ જવાના છે. તો ધોકાવાળાની ટીમ આ છે, અમારી ઓપનની ટીમ, ધોકાવાળા ગર્લ્સ ટીમ, ધોકાવાળા બોયઝ ટીમ અને ચારણકા બોયઝ ટીમ તૈયાર છે. તો હવે ચારણકાની બોયઝની ટીમ છે, ઇકોમાં આવી ગઈ છે. ક્યાં તમારો કોચ? મિત્રો, તો અમે વારે પહોંચી આવ્યા છીએ અને કબડ્ડીના ગ્રાઉન્ડ બધા તૈયાર થઈ ગયા છે અને બધી આજુબાજુ ગામની ટીમો પણ આવી ગયેલી છે. હવે શું કહે, ખેલ મહાકુંભનું પ્રારંભ વારેથી થશે અને ટીમો બધી આવી ગઈ છે અને બધી ટીમો બેઠી છે અહીંયા અને હવે શરૂઆત થઈ રહી છે ખેલ મહાકુંભની. થોડું ઘણું પ્રવચન, નિયમો, આ તે બધા ખેલાડીઓને આપવાના છે અને પછી આપણે ચાલુ કરશું પહેલી મેચ. જોઈએ, હજી લોડ્સ પાડવાના છે. અમારી ટીમ ચારણકા ફર્સ્ટ મેચ વિન થઈ છે. હવે આવી છે બીજી મેચ ધોકાવાડા અને વારાઈની સામસામે બંને મેચ છે. આ બાજુ ધોકાવાડાની ગર્લ્સની ટીમ આવી ગઈ છે, આવું સાઈડ સામે છે બોરુડા અને આ બાજુ છે બોયઝની ટીમ અંડર 14. ઓપનને હજી વાર છે થોડીક ચાલુ થવા માટે. 17ના આ બાજુ બંને ગ્રાઉન્ડ છે. આ બધા ભાઈઓ ગાંધી સરના છે અને બધા આપણા સબસ્ક્રાઈબર છે. શું કહો ભાઈ? આ તો અમારે હીરુ ગૌસ્વામી ખાસ મિત્ર છે અમારા. શું કહો, મજામાં ભાઈ? મજામાં. અમારે આર્મીમાંથી આયા રમવા આયા. ભાઈ, તમારે કાંઈ ધંધો નથી, કામ ધંધો નહીં? આર્મી મેન એટલે બહુ વધારે કાંઈ કહેતા નથી, અમે રિસ્પેક્ટ કરી આર્મીની. બાકી ધોકો લઈને દોડાવત કહી જો એને. આમાં રમવું હોય ને આપણે. હા, આ ગ્રાઉન્ડમાં ભાઈ ઓપનની અમારી ટુર્નામેન્ટ છે, અમારી મેચ આમાં છે. હા ગાઈસ, હા ગાઈસને તમે મળી લો. તમારું કાંઈ કેવું ગાઈસને?
અમારે કશું કઈ કેવું નહીં ગાઈસ ને.
સાહેબ, મજામાં? પહોંચી આવે છે અમે સેમીફાઇનલમાં અને અમારી મેચ છે માનપુરા સામે. ધોકાવાડા તો અમારી સામે હારી ગઈ છે, માનપુરા તો વિજેતા થઈ ગઈ છે. શું ચોઈસ કર્યું માનપુરે? મેદાન પસંદ કર્યું છે અને અમારી રેડ છે અને બધા રેફરી મિત્રો અને શિક્ષક મિત્રો ઉપર બેઠા છે. રેડ આપણી છે ને શક્તિ, તું કરજે. પેલી રેડ આવી છે અમારી. કાકા અમારે ગાડી લઈને આવ્યા છે છોકરાને સેવા દેવા માટે. શું કે આપણી ટીમો કેમ થયું? બે હારી છે યાર.
ખબર નથી.
મળી ગયા છે મારા એના નાના નાના ફ્રેન્ડ્સ, આપણા બધા સબસ્ક્રાઈબર છે.
એની ઈચ્છા હતી આપણે લઈ લી બ્લોગમાં. અને આ બાજુ બોરુડા versus Varai semifinal 2, semifinal 1 અમારી હતી ચારણકા વર્સિસ માનપુરા, એમાં ચારણકા વિન બની છે. ને હવે અમે આવી ગયા છીએ લાઈન રેફરીમાં ને ચાલુ થાય રહી બોરુડાની અને વારાઈની. અસ્કો બોરુડાનો કોચ છે. આ તારી ટીમ હે? ઓવે ઓવે, અરે વાહ વાહ, ગરમા ગરમ ચા આવી ગઈ છે. હવે એકાદી ચાય પી લઈ. હવે દલા કાકાને ચા આપી દેજો. બીજી વાર પીધી? ના હોય. અમારા લાલાની બહુ મેદાનમાં મહેનત છે. આ બધા મેદાન અમારા લાલે બધા બનાવ્યા છે. લાલાનો આમાં બહુ ભોગ ગયો આ બધા મેદાન બનાવવામાં. લાલા, જીતી ગયા તમે 17માં પહેલો નંબર. ભાઈ ભાઈ, કોંગ્રેચ્યુલેશન. મારે 2000. થઈ જાય, થઈ જાય, ટેન્શન ના લો, મહેનત કરતા રહ્યો. એમ યુટ્યુબમાં આઈડી હે? શું આઈડી હે? એવું હે? કાંઈ વાંધો નહીં. કેવા વીડિયો બનાવશો? આપણે એને એક ભાઈ યુટ્યુબર મળી ગયો છે અહીંયા. કેવા કોમેડી વીડિયો બનાવે છે? કોમેડી વીડિયો બનાવે છે. ભાઈને સપોર્ટ કરજો. આઈડી બોલી ગયા હે ભાઈ.
ને કરજો.
હા, સપોર્ટ.
સપોર્ટ.
આ ક્યાં નાખવાનું વેજરું?
રોંગ નંબર આવી જાય પણ સપોર્ટ.
હવે ચાલુ થાય રહી વારાઈની અને બોરુડાની મેચ. બોરુડાવાળા,
All the best.
All the best તમને ને વારાઈની બંનેને જીતો એવી શુભકામનાઓ. હવે હું હાલ્યો જાઉં રેફરીમાં. બંને પહેલી ટુર્નામેન્ટ ચાલુ થઈ રહી છે ત્યારે એક તરફ ગાંધી સર અને એક તરફ બકુતરા ટીમ. મૂળ શૈલેષભાઈ કપ્તાન બકુતરાના. અને પહેલી મેચ ચાલુ થવા જઈ રહી છે ઓપનની, ત્યારે બંને કપ્તાન ટોસ માટે તૈયાર છે, રેફરી ભાઈઓ પણ તૈયાર છે અને આપણા ચેતનાબેન પણ રેફરીમાં છે. અને પબ્લિકનું સ્ટેડિયમ ખચોખચ ભર્યું છે. બધા ચા ગાંધી હરવારા ક્યાં ગયા? એના ગામને સપોર્ટ કરવા આવ્યા છે બધા. ફૂલ સપોર્ટ. પછી બદલી ના જાય, આમથી ઉપર સપોર્ટ ના તો વાંધો નહીં. હસકા આ ભાઈબંધને રમાડતા નથી, આને રમાડતા નથી, બારો કાઢ્યો હે એને ને મને બેને બારો કાઢ્યા હે. ટીમ આવી ગઈ છે અમારી મેચ હવે અને હું ટીમથી બહાર છું. અમારી ન્યૂ નવયુવા યુવાનો ટીમ ઉતરી ગઈ છે. સામે છે લુડીચાણાની ટીમ. મારી બધા નવા નવા પ્લેયરો ઉતર્યા છે. હવે આપણે નિવૃત્તિના આરે છીએ. બીજે છોકરાને મોકો આપવાનો છે આ વખતે. બેસ્ટ ઓફ લક બે ટીમ એને. કયો લુણીચાણા? વાંધો નહીં, વાંધો નહીં, આરામથી. હાલો, વોર્મઅપ વોર્મઅપ કરો થોડું થોડું. આ બાજુ ચારણકા ગેંગ તો ચારણકા ઊભા જાવ દો, આપણે ઊભા જવાનું હોય. હા, ચેર અપ કરો. ધોકાવાળા એવું બાજુ, ગામડી એવું બાજુ ખરીદી લો બધાને.
તો મેચ પછી મળીએ હવે. આવી ગઈ છે વારે અને ચારણકા. બધા પ્લેયરો તૈયાર થઈ ગયા છે અને ગ્રાઉન્ડમાં આવી ગયા છે. આ સાઈડ વારેની ટીમ છે, આ બંને સાહેબ રેફરી છે. રેફરી નિર્ણય લઈ લીધો છે. ટોસ વિજેતા ચારણકા થયું છે. ગ્રાઉન્ડ ચોઈસ કર્યું છે ને વારેની પેલી રેડ છે. વારે જીતી ગયા છે ને અમારે ચારણકા ફાઇનલમાં હારી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં. Bad luck, next runner up થયા છે. હા સાહેબ, અમારી ટીમ હાલો ક્યાં ગઈ આપણી ટીમ તૈયાર? હું તૈયાર થઈ જાઉં બસ. હવે અમારી ટીમ તૈયાર થાય રહી, ઓપન મેચ ચાલુ થાય છે. હાલો રમી નાખ. બસ હવે બધી મેચ ફાઇનલ હારી ગઈ અને અમે 7 વર્ષ પછી ઇતિહાસ રેકોર્ડ બ્રેકર પહેલી વખત અમે હાર્યા છીએ. પણ કાંઈ વાંધો નહીં, અમારો બીજા નંબરને પણ જિલ્લામાં જવા મળશે. એટલે હવે છોકરાઓ જશે આ બધા અને બસ હવે ડાલામાં ધબધબાવીને ભર્યા છે. ને અમારે શું કહે, ડિટેન કરાવી આવી પેસેન્જર ભરે ડિટેન કરો. હે ડિટેન કરો, હાલો પોલીસ વાળાને ફોન કરો, ડિટેન કરો એને. એટલે એટલે ફરી એ બસ. હાલો આપણે બધું ભેગું રાખીએ એટલે વાંધો નહીં. તો હવે નીકળશું આપણે ઘરે. નીકળો હાલો, દબવું બૂંજું તેમાં પહોંચીએ હે બધા ઘરે હવે હારી હારીને. બે કાં હારી હારીને હજી બે ડાલામાં બેઠા છે હારી હારીને. બધા હારીને આયા હવે. રેકોર્ડ બ્રેકર, પણ કોઈ ટેન્શન નથી. આ હારનું મને સંતોષ છે, મને હારથી. તખતો બંધ કરવાનો હતો. ચાલો હવે હવે એરા દલા કાકા અમને મૂકવા માટે, સાણકા મૂકવા માટે. ના ના, એ કે નહીં હેલે આપણા ગામ વાળા ભલે સદેવ. તો હવે અમે જઈ ચારણકા મૂકી આવી છોકરાને. અહીંયા વીરા કાકાની દુકાન ઉભો રાખો, નાસ્તો લઈ દઈએ. શું હે, શું હે? તમે હારેલા હો શેટા, તમે હાર્યા ના જરાય નહીં. જઈ રે હું દલો કાકો મૂકવા માટે છોકરાઓને હવે મૂકી આવી ચારણકા. અમારી ટીમના બધા પ્લેયરોએ પાણીપુરી ખાઈ લીધી છે, નાસ્તો કરી હવે ડાલામાં બેસી જશે. હા હવે ધોકાડા ભલે ખાઈને હાલે આવે. આ બધાને મારા તરફથી, તમે નહીં ખબર હો, તમે હાર્યા હો, જીત્યા તો ખરા. ખાવી તો ઘણી, ખાવી તો ઘણી હે, પણ હું ખબર આવું ને હારી ગયા ને. જીત્યા તો હું નાસ્તો કરો મારા તરફથી. જીત્યા તો
हमारे बस की पैसे
એને એવી તીખી બનાવી દે ને દાદા દાદા દાડા મેદાનમાં થઈ જાય. એટલે મિત્રો હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજની કબડ્ડીને થયો છે પૂરું. એ 10 તારીખે હવે પાછું છે ખોખો ગર્લ્સ એન્ડ બોયઝ. અને આજનો આપણો બ્લોગ કરીએ છીએ અહીં સમાપ્ત. મિત્રો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.